Ram Ram ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના સાડા સાત ઓલા હવા સાત સાડા સાત જેવું થાય છે. હાલો આપણે જવું છે આજ વાડીએ, કારણ કે કાલ જો હું જેતપુર વહી ગયો ટ્રેક્ટર રિપેર કરાવવા, એમ નહોતી નવરાય ને થોડીક મજા જેવું નહોતું અને હજી થોડીક અસર તો છે જ, બરોબર. ખાસ થાકોડો અને ટૂંકમાં માથું દુખે બરોબર, એટલે એવું છે બધું. એટલે આપણે કાલે હું વહી ગયો તો જેતપુર આપણે ટ્રેક્ટર રિપેર કરાવવા. ટ્રેક્ટર શું શું રિપેર કરાવ્યું એ આપણે વાડીએ જઈને કહી તમને કે ભાઈ હું શું તકલીફ હતી ને હું શું રિપેર કરાવ્યું. અને આપણે જો ટ્રેક્ટર લઈને જેતપુર વહી ગયા પછી પાછળથી અહીંયા બે બે કામ બીજા થઈ ગયા કા, તો હું પા જેતપુર ટ્રેક્ટર લઈને વહી ગયો, વાહ પાછળથી બીજા બે કામ થઈ ગયા એમ. એમાં કાનભાઈ રમે છે અહીંયા ટ્રેક્ટરમાં. દીકુ કેમ છે? હરખાય હરખાય, જોરથી બોલો. અરે વાહ, મારો તાલી. હા લ્યો લ્યો, તારે હાંકવાનું ને એ એમ નહીં, તારે ટ્રેક્ટર હાંકવાનું ને?
પતંગ આયા તૂટી. હે નહીં ભૂંગતા.
તું ટ્રેક્ટર હાંકે ને? હે
હા, સકી હોય.
જા અહીંયા બા ને બધા બેસી ગયા. વાડીએ જવું છે કાબા?
કઈ વાડીએ જવું જ પડશે. હાલ એમાં લહણ વાતર રહી ગયું દોઢ હજી.
કેટલા વાતે રહી ગયા?
દોઢ.
દોઢ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
દોઢ વાતે રહી ગયું તો તો બપોર પહેલા નીંદાઈ જાય ને.
વહેલું નીંદાઈ જાય.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. જો આ ઘરનું કામ કરશો ને બધા વયા જાવ ને પછી.
કાલ હું નહોતો ને પાછળથી બે કામ થઈ ગયા.
કામ હા, બે કામ થઈ ગયા હો.
તો હું નહોતો ને પાછળથી બે કામ થઈ ગયા. હું બે કામ થઈ ગયા તમે બન્યા રહીજો, એટલે ખબર પડશે કે ભાઈ હું આગળ કામ થઈ ગયા એમ. કા
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
પેલું તો કામ આપણે માંડવીનું તેલ નીકળી ગયું, બરોબર.
હા.
માંડવી જ આપણે જે થપ્પો પડ્યો હતો ને એનું બધું તેલ નીકળી ગયું. કારણ કે હું નહોતો, હું વહી ગયો તો ટ્રેક્ટર રિપેર કરાવવા. પાછળથી ઘાણાવાળો ભાઈનો ફોન આવ્યો, દેશી ઘાણી છે ટૂંકમાં અમારા ગામડે, એનો ફોન આવ્યો કે ભાઈ તેલનો તમારો વારો આવી જાય. એટલે આપણે ભાઈને પછી કીધું કે તું રિક્ષા કરીને, અને નકર તો અમારે શું ટ્રેક્ટરમાં કઢાવવા જવાનું હોય, આ ટ્રેક્ટરમાં લારીમાં ભરીને અને કઢાવવા જવાનું હોય. પણ ટ્રેક્ટર આપણે હતું કાલે રિપેરમાં, એટલે બધું છે ને અહીંથી લારી ઓલે રિક્ષામાં ભરીને પછી કઢી. હજી તેલ નથી ટૂંકમાં આવ્યું, તેલ આજ બપોર પછી ભરવા જવાનું છે. હા તેલ નથી હજી આવ્યું ને,
ના.
અને આપણે તેર ડબ્બા થયા કા, તેર ડબ્બા થયા છે, નીકળી ગયું છે કમ્પ્લીટ.
હા, તેર ડબ્બા થયા.
પણ એ તો વધે જ ને પૈસા, ખોળ ના આવે ને.
પૈસા વૈધા એમાં એમ કહેતા હતા. એ કે હામાં આવ્યા તેલ પાણી.
હા તે હામાં આવે, ખોળ ના આવે ને,
કોણ આપણે જોતા હોય ને એટલે આવે.
ખોડે આપણે ન જોતો હોય ને એટલે આવે કા
ખોળના પર ડબ્બાના દેવા પડે, એટલે એ બધું હિસાબ કરતા છે ને.
વૈધા તોય છ ડબ્બા લેવા પડ્યા.
હા પૈસા વધે.
રિક્ષાવાળા દીધો હોય ને.
આપણા કેટલા હતા?
હા હતા આપડા.
સાત હતા ને છ લેવા પડે ને. અહીંયા બાજરી તપાવવા નાખી છે. આમાં શું ધનાડા છે,
હા, કોક કોક વાતરી જેવા પડ્યા છે.
એટલે તપી નાખવાનું
હા, તપી નાખીને એટલે કીધું પછી સારી લેહું, પછી કેલબામ ભર લેહું.
સારીને પછી કેરબામાં.
હા, અસલ કેલબામ પેક કરી દેવો છે.
મારો આપણે કોથળીમાં હતો ને,
હા, કોથળીમાં હતો.
અને ભરવો જ પડે કેરબામાં જ. બા બાજરો હે, બાજરો બાજરી આમ તો ઉનાળું ઓમ એકલા છે, પણ કોક ધનાભાઈ હોય.
હું મસ્ત લેવો ને એવો જ છે.
જો મીરા અહીંયા બંધાઈ ગઈ છે ને, મીરાનું વાહી ને એવું થઈ ગયું બધું કમ્પ્લીટ. મીરા હાલ હાલ, જય ગાય માતા. જો બાંધી છે અને એને નિર્ણય પણ નખાઈ ગઈ ભૂકો માંડવીનો. મંડો ખાવા હાલો. ઝાકર આજ તો એટલો આવ્યો તો કાબા કાંઈ ખૂજતું નહોતું. ઘડીક વાર તો હાવ એવો આવ્યો, જો હજી ફરતો છે જ. જો આગળ તો જો ડેમનો પારોય નથી દેખાતો. અને એ સુરત દાદા હવે થોડાક દેખાણા, બાકી તો ઝાકર હવે થોડોક ધીમો પડ્યો, નકર આવ્યા ને તો એ એમ થતું હતું જો લીમડાય વરહે ઝાડવા, એટલો ઝાકર હતો આજ. અને અહીંયા કર્યું હતું તાપણું, એટલે અટાણમાં તો નીંદવાનું છે ને તમારે બા, દોઢ વાતર લસણનું રહી ગયું છે, એટલે એ નીંદે છે. અને મારે આંકવી છે આપણે હેઠલી કટક્યું આજે ડેમવાળું ખાલી થયું ને એમાં દાંતી. અને આપણે ટ્રેક્ટરમાં છે ને બીજો કાંઈ વાંધો નહોતો, આપણે ટૂંકમાં દબાતું ટ્રેક્ટર એ છે ને એ હિસાબે દબાતું એ તમને કહું કે ટ્રેક્ટર છે ને આપણે ટોપ લીવર ટૂંકમાં ચોંટી ગયેલું હતું. આ જે ટોપ લીવર આવે ને બંધ કરવાનું, અહીંયા જે અહીંથી આમ થતું હોય બંધ, આ ટૂંકમાં ખેંચાય, જા આ આમ ખેંચાય ખેંચાઈ ગયેલું ટૂંકમાં થોડુંક રહેતું, એટલે લીવર ટૂંકમાં ઓછું લેતો. એટલે આપણને એ ગેરેજવાળાને એવી શંકા હતી ભાઈને, અને મને એવી શંકા હતી કે ભાઈ પંપ કદાચ ખરાબ થયો હોય અંદરથી, એટલે પંપ ખોલવાની વાત હતી આપણે. એ પહેલાં ટૂંકમાં છે ને આપણે ડીઝલ પાઇપ બદલાવી. ડીઝલ પાઇપ રસની હતી ને એની હિસાબે કે કદાચ ફૂલાતી હોય ને તો ડીઝલ ઓછું લેતું હોય, પણ એ હોત બદલાવી જોઈએ, પણ તોય મેળ આવ્યો નહીં ટૂંકમાં. પછી તો જો કે આખું કમ્પ્લીટ જ સર્વિસ જ કરી નાખ્યું. પછી ક્લચનું બેરિંગ જ નાખ્યું.
આપણે ક્લચ બેરિંગ આવે ને, ક્લચ બેરિંગ નાખ્યું, ફેસિંગ નાખી દીધા, બરોબર. એટલે એ થઈ ગયું ક્લચનું રેડી. અને આ પાઇપ, આ ટૂંકમાં પંપ આપણે ખોલવો ન પડ્યો, પંપ એમનેમ થઈ ગયો, ટોપ લીવર બદલાવ્યું ને એટલે જે દેશી ટૂંકમાં કરી નાખ્યું, જે ઓલું હતું ને એ કાઢી નાખ્યું, દેશી કરી નાખ્યું, અટાણ થઈ ગયું રેડી. પછી આ ડીઝલ પાઇપ બદલાઈ નાખ્યું, ડીઝલ ફિલ્ટર બદલાઈ નાખ્યા, ઓઇલ ફિલ્ટર બદલાઈ નાખ્યા, ઓઇલ બદલાઈ નાખ્યું. પછી ઠાઠામાં હાઇડ્રોલિક ઓઇલ થોડુંક ઓછું હતું એ નાખી દીધું દસ લીટર. અને અહીંની જો આપણે આના વાઇસર ફેલ થઈ ગયા હતા લારીના પાઇપના, ત્યાંથી ઓઇલ કંઈક ટપકતું એટલે એ પણ બંધ થઈ ગયું. અને આ બ્રેક ઓઇલ એમાંય પણ સીલ ગઈ હતી, એટલે એ થઈ ગયું રેડી. એમાંય કંઈક કંઈક ઓઇલ નીકળતું એટલે એ રેડી થઈ ગયું. બાકી બીજું કોઈ વસ્તુ વાંધો નહોતો કે કાંઈ ખોલવું પડ્યું કે કાંઈ નાખવું પડ્યું, બીજું કાંઈ નહીં. નાખવામાં ખાલી એક આ ક્લચ બેરિંગ અને ક્લચ ઓલે આપણે ફેસિંગ પ્લેટ, બરોબર, બે વસ્તુ જ નાખવી પડી, બાકી બીજું કાંઈ નાખવું પડ્યું. બાકી તો આ ડીઝલ ફિલ્ટર તો નાખવા પડે, ઓઇલ ફિલ્ટર એ નાખવા પડે, ભેગા ભેગા આપણે એર ફિલ્ટર એ નાખી દીધું અને થઈ ગયું રેડી. અટાણે તો ટકાટક થઈ ગયું છે. વાઘડા હાકીને બે ઉથલ વરીને પછી ખબર પડે. બાકી આટલો સામાન્ય વાંધો હતો ને તો દસ હજાર રૂપિયાનો નહીં પણ વધારે ખર્ચો થઈ ગયો, પંદરક હજારનો. ઓઇલ બોઇલ બધું ટૂંકમાં બદલી ગયું, પંદરક હજારનો ખર્ચો થયો, પણ અત્યારે થઈ ગયું રેડી, હતું એવું ને એવું એમ. પછી આપણે સીટ થઈ ગઈ હતી હાવ ફેલ, જો આ રીતની સીટ અત્યારે નવી બંધાઈ ગઈ છે, જેવી કંપનીની આવી હતી ને એથી હરો એમ. સીટ બહુ હાઈ ક્લાસ થઈ ગઈ, નકર જરીએ વર્કિંગ ન કરતી, આમ હજળ રહેતી અને જ્યાં આવીને તૂટી ગયેલી હતી, અહીંયા તૂટી ગયેલી હતી. પછી આપણે જો ઓલી પણ તૂટી ગયેલી હતી, ત્યાંથી આપણે હાઇડ્રોલિક ઉપાડવામાં ને બેહારવામાં અહીંયા હાથ રાખતા હોય ને એટલે એ હાથના ટૂંકમાં છે ને બાય આપણે આ જગ્યાએ છે ને બુસ્કટે તોડી નાખ્યો મારો તો, એટલે એવું થતું. એટલે સીટે જો બંધાઈ ગઈ કમ્પ્લીટ, એમાંય બેરિંગને બુશિંગને જે કાંઈ સ્પ્રિંગું ને આંતર આવતું એ બધું થઈ ગયું નવું. એટલે ઓગણીસો રૂપિયાનો ખાલી આપણે છે ને સીટમાં ખર્ચો થયો, ઓગણીસો રૂપિયાનો. એટલે પંદર સોળ હજારનો ટોટલ ટૂંકમાં આપણે ખર્ચો થયો છે એમ. બાકી ટ્રેક્ટર અત્યારે થઈ ગયું છે રેડી.
જો આપણે કાલ નહોતા ને એટલે નાસ્તો બનાવી લીધો કા,
હા,
હું અહીં હતો નહીં અને વાંથી બનાવી લીધો. બોલો, ઝારાના ગાંઠિયા બનાવી લીધા ને અડદિયા બનાવ્યા. અડદિયા બા કેટલા કિલોના બનાવ્યા?
બે
બે કિલો.
બે કિલા લોટના. એટલે બે કિલો લોટ, બે કિલો ખાંડ અને બે કિલો ઘી, એટલે છ કિલો થાય ને. પછી અડધો કિલો ઓલું છે ને ગુંદ ને પછી કાજુ ને બદામ ને એ બધું થઈ, એટલે છ કિલો ઉપર ટૂંકમાં બનાવે ને તો. પછી ગાંઠિયા કેટલા કર્યા બનાવ્યા?
દોઢ કિલા.
દોઢ કિલો લોટના. એ એ કેટલા બનતા છે?
એ કેટલા કેટલા બધા નંબર હે કઈ દેવા.
યા
હે
એમાં શું આવે? એમાં બીજું શું આવે? સોડા મીઠું બે આવે.
આમ મને તેલ થોડુંક વધે.
ના તેલ.
હાલો જો નાસ્તો કરવા બેસી ગયા, ચા પાણી પીવાઈ ગયા. જો સાવ સુલો હજી ચાલુ જ છે, ચા પાણીના હજી ઠામણા ખાલી વિસરા છે કા. બસ નાસ્તો કરવા બેઠા છે. હાલો નાસ્તો કરી લઈ, અડદિયા ને ગાંઠિયા. દાંતી આપણે હાલી ગઈ ટૂંકમાં, આ કટકામાં હાલી ગઈ ને આમાં હાલી ગઈ. ને હવે આપણે એકવાર હાલી ગઈ, હવે કદાચ કદાચ છે ને બીજી વાર હાંકવી જો હે, કારણ કે આ પારો આપણે છે ને, આ પારો એ હોહરવો આ પડધારામાંથી ટૂંકમાં છે ને બેકેટે જેસીબીએ ભરી ભરીને માથે ચડાવવાનો છે. એટલે આ માટી નહીં ટૂંકમાં જે નીચે ધહરેલી રહે ને પારાની, આ ધહરેલી પડખામાં જે પારાના પડખામાં પડી એ માટી છે ને આગલા લોડરેથી છે ને ભરી ભરીને આ પારો ટૂંકમાં અહીંથી આ ખૂણેથી છે ને ઠેઠ આપણે આ ઘઉંની પસાટ રહીને ત્યાં સુધી હોહરવો ચડાવવાનો છે. એટલે પાછા આમાં આપણે શીલા થાય, એટલે પછી પાછી એકવાર રાખવી જ જોઈએ. અને શીલા પહેલાં જો આ હાઈકા પહેલાં જો જેસીબી હાંક્યું હોત ને તો દાંતી પડે જ નહીં. શું કરવાને, ભીની જમીન છે એટલે દાંતી પડે જ નહીં. અહીંયા ઉતારે દૂધી શાકભાજી બધું ટૂંકમાં ઉતારી લીધું. કેટલી ઉતરી
પાંચ પાંચ
હે? હજી દામ ગોતે છે, વસારે રહી ગયું. જો એ છઠ્ઠી જડી દૂધી થાય આપણે એક વેલામાં દુનિયાની.
કાયમ કેવડી ઉતારી.
તે દી એ કેટલી ઉતારી હતી?
કેટલી?
છ આપણે ઘીરે લઈ ગયા ને ચાર બીજું બેન દીધી.
હા, બીજું બેન હોટ લઈ ગયા હતા છે
હમ ચાર લઈ ગયા તા.
એ તો રૂપાવટી લઈ ગઈ છે ને.
ના, બે લઈ ગયા છે, બે પૈસા લઈ ગયા.
જો ભાઈ ઉતારે છે.
હવે નથી પૂરી હો. ના ના હે. રામ રામ ને સીતારામ બધાયને. હાલો, આજ દૂધી ઉતારવી છે. આ દૂધી છે કે શું છે કઈ ખબર નથી પડતી આમાં.
એક જ વેલો છે આપણે, અહીંયા થોડે છે એક જ વેલામાંથી.
હજી આમ જુઓ ખરી તમે.
હજી આમાં લગભગ ત્રી પાંત્રીસ તો નૈડા પીડા છે,
ઈ તમે હા.
હા, જા ઝીણા ઝીણા જો નૈડા હજી કેટલા પીડા જો, એટલા જો આખા વેલામાં પથરાઈ ગયો છે.
ઝીણા મોટા.
જો અહીં એટલા એવડું પીડ્યું છે, હજી આમાં આમાં એટલા પીડા, અંદર એ હવડા છે.
આ બાજુ લાગત છે જો.
જો આ જો, હા અહીંયા અહીંયા ત્રણ શેર પીડ્યા.
હા રહ્યો જો અહીંયા. અહીંયા રહ્યો. ત્રીસ પાંત્રીસ નહીં આવી છે.
હા જારિયા અહીંયા રહી, અહીંયા રહી, આમાં ફરતા જો નૈડા ઝીણા ઝીણા તો હે ને પાર નથી.
લાગ
જો જો આ બધા ઝીણા ઝીણા બે દીમાં બધા મોટા થઈ જાય, બે ચાર દીમાં. જો
બે દી કાલ પાછી ઉતરે છે ત્રણ ચાર.
હા, કાલ પાછી ત્રણ શેર ઉતરે. એટલે કાયમ ચાર પાંચ ચાર પાંચ કાયમ ઉતરે.
અહીંથી કાપી નાખે.
આ તો અટાણે શિયાળાનો હલવોય ન થાય ને આનો હલવો શિયાળા અટાણે ટાઢું પડી જાય, શરદી એક તો હોય ને શરદી વધી જાય ને.
ટાઢો પડી જાય,
એમ અડદિયાની વાત નથી, પણ અત્યારે ખવાય જ નહીં, આ શિયાળામાં ટાઢું પડી જાય. બાકી જો આપણે અહીંયા પાછું બધું વાવેલું છે ને બધુંય ઉગી ગયું છે. જો એક ધાણી હજી નથી ઉગી, ધાણી ઉગતી આવે છે, એને ધાણીમાં બધે કરતા વાર લાગે.
વાર લાગે ને તને.
જો આ મેથી મસ્ત મસ્ત ઉગી ગઈ બધી. પછી આટલી અહીંથી થોડીક ધાણી છે, અને આ જો પાલક ને બીટ ને એવું બધું ઉગી
બે
આ બધે કાલ ઉતારે જા.
ગયું. જો આ બધું ઉગી ગયું બીટ ને.
અહીંયા રહ્યું એવડું.
પછી આ મૂળા છે, મૂળા ઉગી ગયા. જો મૂળા આ બાજુ વાવ્યા છે અને ઓલી બાજુ વાવ્યા, જો ન્યાય ઉગી ગયા કમ્પ્લીટ. જો અહીંયા શાકભાજીનું પોટલું જો ભરાઈ ગયું આખું. જા આમાં આટલી દૂધી ઉતરી. પછી આ ડુંગળી છે લીલી,
ગુંદા ઉતારવા
કોબી છે, કોથમરી છે, કાસા ટમેટા છે, પોપૈયા છે, વાલ આ વાલ છે, પછી તુવેર છે,
બધું નથી ને
આમાં ધાણા ભાજી. અને ભાઈ જો ગુંદા ઉતારે શિયાળામાં ગુંદા એ <laughs> જો ગુંદા ઉતારે. આપણે ગુંદાનો વિડીયો એક વાયરલ થયો તો તે પછી એવો બધો રિસ્પોન્સ મળતો નથી. થોડોક વાયરલ કરજો મારા બાપલિયા, ગ્રુપમાં શેર કરજો. શિયાળામાં ગુંદા જોવો તમે. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમને પણ પ્રોત્સાહન મળે. લો શિયાળામાં ગુંદા તમે જોયા ક્યાંય કોઈ દી? જોઈ લો કેટલા લુરખા ભર્યા. તો એ આખી એથી ગેથી કરતો કહેતા ને જરાક આખી લૂમ ભરી જો,
હા, ઈ બોલે આખી આખી છે. બોલે દેખાય છે.
જોઈ લ્યો, જો છે ને આખી આખી લૂમ ભરી.
એટલે એવું નથી એક ડાયરમાં છે, પણ આમાં બધે છે. જેટલામાં ફૂટ થઈ છે ને એટલામાં છે. લીલો ગુંદો છે ને એટલામાં છે, અને મોરે આવે છે ને બધુંય છે. ઝીણા ઝીણા ગુંદાય છે ને આમ પાક પડી ગયો હોતે, જો ઉપર તો પાક પડી ગયો, બધુંય છે. એટલે આ બાજુ સુકાઈ ગયો સાવ. આપણે એક ગુંદાનો વિડીયો વાયરલ થયો હતો, એ પછી બહુ નથી રિસ્પોન્સ જતો. એટલે અમુક થાય છે ને અમુક નથી થતા ને એવું છે.
બસ ને હવે
શિયાળામાં ગુંદા જો કેટલા જ સંભારાને ઉતરી ગયા.
એટલે થઈ જશે.
સંભારામાં કેટલાક જોઈ બાબા.